આજે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ છે, ત્યારે મહેસાણાના વડનગર તાલુકાના સુંઢીયા ગામે 2 હેક્ટર જમીનમાં બની રહેલ નિજધામ ખાતે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં એક પેડ માં કે નામ અંતર્ગત લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ જુગલજી લોખંડવાળાના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. તેમજ ખાસ અંતિમ ક્રિયાની જગ્યા પર ગાયત્રી યજ્ઞ કરાયો અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે યજ્ઞમાં આહુતિ આપી પૂજન કરાયું હતું.
વૃક્ષોનું જે પર્યાવરણ જાળવવું જોઈએ, વૃક્ષો ઉછેરવા જોઈએ, એનો સંદેશો પણ આજે સૌને બધાને અપીલ કરું છું કે આ વૃક્ષ તરફ આપણે આવનારી પેઢીને આપણે બધા એમાં તરફ જતન કરીએ અને એને પ્રત્યે આપણે ભાવ રાખીએ અને વૃક્ષોનું સંવર્ધન થાય અને વૃક્ષથી આપણું પર્યાવરણ સુધરે અને ઓક્સિજન અને કોરોના વખતે જે આપણે મહામારી થઈ હતી, આજે અહીંયા શુભારંભમાં એક પીપળાનું વૃક્ષ વાવીને આજની શુભારંભ કર્યો છે. તો સમગ્ર આમની મુક્તિધામની ટીમને અભિનંદન આપું છું.
પબ્લિકમાં એક જાગૃતિ આવી. સારી જાગૃતિના કારણે ભવિષ્યમાં આવનાર આપત્તિઓ અને પર્યાવરણ થતા નુકસાનના કારણે બચવા માટે જીવન શક્ય બને, જીવનને કોઈ તકલીફ ના થાય એવી રીતે દરેક જીવો માટે અનુકૂળ વૃક્ષો છે. વૃક્ષોના વિશેની જાગૃતિ, વૃક્ષોના ઉપયોગિતા જીવનમાં શું છે, એનું મહત્ત્વ શું છે, એનું મહત્ત્વ બધું સમજાવ્યું અને બધા લોકોએ ખૂબ જ ઉદારતાથી આ કાર્યક્રમ કર્યો. હવે ગાયત્રી યજ્ઞ કર્યો.